ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના મુદ્દે કોંગ્રેસે સરકાર સામે હવે મોરે મોરો કરી લીધો છે અને હવે કોંગ્રેસ નેતાએ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે અને કહ્યું છે આ બુટલેગરોના હપ્તા Gandhinagar માં ક્યાં સુધી જાય છે, જેવા સવાલો કોંગ્રેસ નેતાએ પૂછ્યા, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. કોંગ્રેસે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના અડ્ડા ધમધમી રહ્યા છે અને પોલીસના જે અમુક અધિકારીઓ છે તે હપ્તાખોરી કરી રહ્યા છે અને અધિકારીઓના આશીર્વાદથી દારૂ અને ડ્રગ્સના અડ્ડા જે છે ગુજરાતમાં ધમધમી રહ્યા છે, જેવા આરોપો કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવ્યા હતા. હવે ગુજરાતમાં જે રીતે દારૂના રવાડે જે યુવાનો ચડી રહ્યા છે અને પોતાનું જે જીવન જે છે બગાડી રહ્યા છે અને આના સરકાર વિરુદ્ધ કોઈ પગલાં ભરી જ નથી રહી અને સરકારના આશીર્વાદથી જ આ બધા ધંધાઓ ચાલી રહ્યા છે. ઘણી બધી લોકોએ રજૂઆતો પણ કરી છતાં સરકાર આંખ આડા કાન કરીને બેઠી છે. કોંગ્રેસ નેતાએ દારૂ અને ડ્રગ્સના મુદ્દે અવાજ ઉઠાવ્યો તો સરકારના સંસ્કારી મંત્રીઓના પેટમાં ફાળ પડી ગઈ, જેવું નિવેદન કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ આપ્યું છે. સાંભળીએ તેમણે વધુમાં શું કહ્યું.
એ જિગ્નેશભાઈ વાત કરી દારૂની, ડ્રગ્સની, નશાની. જ્યારે યાત્રા લઈને નીકળ્યા, પહેલું જ પડાવ હતો એ શિવનગર વિસ્તારમાં સો બસો બહેનો રજૂઆત કરવા આવી કે અમારે ત્યાં પીવાનું પાણી પૂરતું નથી મળતું, પણ દારૂ માગો એટલો મળે છે. આ દારૂ ડ્રગ્સને કારણે અમારી નવી પેઢી, છોકરાઓ નશાના રવાડે ચડીને જિંદગી બરબાદ થઈ જાય છે. નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થાય છે. પોલીસ સ્ટેશન રજૂઆત કરવા જઈએ તો કોઈ સાંભળતું નથી. બુટલેગરો છાતી ઠોકીને એમ કે છે કે જ્યાં જવું હોય ત્યાં જાઓ, અમારા હપ્તા દર મહિને છેક ગાંધીનગર સુધી પહોંચે છે, અમારો કોઈ વાળ પણ વાંકો કરી શકવાનો નથી. અને એ વાત લઈને, એ બહેનોને લઈને જિગ્નેશભાઈ પોલીસ સ્ટેશન ગયા અને સૌથી પહેલી પેટમાં ફાળ કોને પડી? પહેલી બીક તો બુટલેગરને લાગવી જોઈએ, પહેલી બીક તો તેના પોલીસ વાળાને લાગવી જોઈએ, પણ સૌથી પહેલા જો કોઈના પેટમાં ફાળ પડી હોય તો આ રાજ્યના સંસ્કારી ગૃહમંત્રી છે, એમના પેટમાં ફાળ પડી કે આ જો યાત્રા આગળ ચાલશે, આ રીતે લોકો બોલતા થશે, આ રીતે કોંગ્રેસના આગેવાનો લડાઈ લડશે, તો દર મહિને જે કરોડો રૂપિયાની આવક થાય છે, દર મહિને જે કરોડો રૂપિયા એમના ઘરમાં આવે છે, એ સરકારમાં બેઠેલા લોકોના હપ્તા બંધ થઈ જશે. એના કારણે બીજે જ દિવસથી પોલીસને કીધું કે વિરોધ કરો, જિગ્નેશભાઈનો વિરોધ કરવાનું કીધું. આ યાત્રા ખેડૂતો માટે લઈને નીકળ્યા, આ યાત્રા યુવાનો માટે લઈને નીકળ્યા, આ યાત્રા ગુજરાતની બહેનો માટે લઈને નીકળ્યા, આ યાત્રા ગુજરાતમાંથી ભ્રષ્ટાચાર નાબૂદ કરવા લઈને નીકળ્યા. તો આ યાત્રાને રોકવા હિંમતનગરમાં બધા રસ્તામાં આવીને ટોળે ટોળા આવી ગયા. મેં બહેનોને ભાઈઓને પૂછ્યું કે શું તમારે ગુજરાતમાં દારૂ વેચાવા દેવો છે?
તો કે ના. મેં કીધું શું આ હપ્તા રાજ ચાલે છે એ ચાલવા દેવું છે? તો જવાબ નતો. મેં કીધું તમારા ઘરના છોકરા છોકરીઓ કાલે ડ્રગ્સમાં બરબાદ થાય, તમે એવું ઈચ્છો છો? તો ચૂપ હતા. મને એમ કે પોલીસના પરિવારના લોકો હશે, પણ ફરી તપાસ કરી તો એમાંથી મોટે ભાગના લોકો જે બહેનો હતી ભાજપની હોદ્દેદાર બહેનો હતી, જે ભાઈઓ હતા ભાજપના હોદ્દેદારો હતા, અને બાકી હતા એ બુટલેગરોએ મોકલેલા ટોળા હતા. હું એમને બધાને કહેવા માંગુ છું કે આવા ગમે તેટલા ટોળા અમારી યાત્રા રોકવા મોકલજો, કોઈની તાકાત નથી આ યાત્રા રોકવાની. હવે આ યાત્રાની શરૂઆત થઈ છે. બે હજાર સત્યાવીસમાં ગુજરાતની જનતા પરિવર્તન લાવીને છોડવાની છે. એ યાત્રા મારફત આ ગુજરાતના જનતાએ પરિવર્તનનો શંખનાદ કરી ચૂક્યા છે.
ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના મુદ્દે હવે કોંગ્રેસ ચૂપ રહેવાની નથી, જે મુદ્દો જિગ્નેશ મેવાણીએ ઉપાડ્યો હતો. હવે જ્યાં સુધી આ અડ્ડાઓ બંધ નહીં થાય ત્યાં સુધી કોંગ્રેસની આ લડાઈ જે છે ચાલુ રહેશે, એવું નિવેદન કોંગ્રેસ નેતાએ આપ્યું છે. હવે આ મામલે તમારો શું અભિપ્રાય છે તમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.